સિટી પોલીસ સ્ટેશનના બસો ચાર નંબરના ગુનાની તપાસ દરમિયાન શાહિદોના નિવેદનો, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે, જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ?
જી સર.
કુલ કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે.
શું કરે છે એ આરોપી?
આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સર, આમાં પૂર્વ આયોજિત આ હતું કે શું હતું આમાં આખું પ્લાનિંગ?
કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે અને હાલ તેમની પૂછતાછ ચાલુ છે.
આ ત્રણનો શું રોલ હતો સર?
રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે. ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે. હાલ તપાસ ચાલુ છે. વિગતવાર ઇન્વેસ્ટિગેશન, વિગતવાર પૂછતાછના અંતે આપણે સ્પષ્ટ તમામના રોલ કહી શકીશું.
પોલીસે આ ત્રણ પોલીસે આ ત્રણ આરોપીઓને અરેસ્ટ કર્યું છે, પોલીસ અહીં લઈને આવી છે, તો પોલીસે શું કયા આધાર ઉપર એ ત્રણને અહીં આગળ અરેસ્ટ કરીને લઈ આવી?
આરોપીઓને
આની અગાઉ જે આરોપી પકડાયા હતા એમના નિવેદનો, હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસ, તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને લાવવામાં આવ્યા છે.
સર, આરોપીઓને અજમેર પહોંચવા સુધી કોણે કોણે મદદ કરી હતી એ વિશે કંઈક તપાસ?
એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે. એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણી શકીશું.
અજમેર ક્યાં રોકાયા હતા? કોઈક ધર્મસ્થાન પર રોકાયા હતા, કોઈના ઘરે રોકાયા હતા? તો જ્યાં રોકાયા હતા એ જગ્યાથી કોઈને ઉચક્યો છે?
અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાંથી એમને રાજસ્થાન પોલીસની મદદથી જબે કરી લેવામાં આવ્યા.
કોઈ અન્ય એજન્સી આમાં કામ કરી રહી છે?
સર,
હાલ તપાસ ચાલુ છે. વિગતવાર ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને, કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
કોઈ ગેંગ સાથે સંકળાયેલા છે આ લોકો?
આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલથી ઓળખાય છે. એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે.
અહીંથી મૂર્તિ જવાની છે પહેલાથી ખબર હતી એ લોકોને?
વિગતવાર તપાસ હાલ ચાલુ છે. ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશનમાં પોલીસ વિગતવાર ત્રણેયને તપાસ કરી રહી છે. તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું, શું આયોજન હતું, શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીશું.
સર, આ જે પેજ છે એ પેજ ઓપરેટ કોણ કરતું હતું?
ટેકનિકલ બાબતો, સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન, સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાલ પેરેલલ ચાલુ છે. એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે, તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
જુનેદ સિદ્દી જે છે,
અત્યાર સુધી કેટલા લોકોની ધરપકડ કરી છે?
આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી છે.
જુનેદ સિંધી અને એની ગેંગના સ્લીપર સેલ સાથે પણ કોન્ટેક્ટ હતા આવી માહિતી છે, એવી રૂમર પણ વહેતી થઈ છે, સાચી વાત છે?
એ એ એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે. હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણી શકીશું.
આ લોકો અજમેરમાં કઈ કઈ જગ્યા ઉપર રોકાયા હતા? જ્યારે પોલીસ ત્યાં પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યું?
અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા, જેની વિગત અત્યારે આપી શકાશે નહીં. કોઈ એક એમના સ્થળે રોકાયા હતા, ત્યાંથી ગુજરાત પોલીસની ટીમ અને રાજસ્થાન પોલીસની મદદથી એમને જબે કરવામાં આવે છે.
આ જે માફિયા ગેંગ છે એમના કોઈ ગોડ ફાધર ખરા કે એમને વડોદરાના કોઈ એવા બીજા કોઈ એને ઉપરના માફિયાઓ સપોર્ટ કરતા હોય કે કોઈ એવા મોટી વ્યક્તિ સપોર્ટ કરે છે, મોટું માથું સપોર્ટ કરતા હોય કોઈ?
હાલ તેઓનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તમામની વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે. અન્ય ઇન્ટેલિજન્સ સોર્સિસથી પૂછતાછ કરવામાં આવી રહી છે. ટેકનિકલ સોર્સિસની મદદથી તપાસ કરવામાં આવી રહી છે. તમામ તપાસના અંતે આપણે સ્પષ્ટ ચિત્ર કહી શકીશું.
અટકાયતના પંદર કલાકમાં.